ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બદલાશે તે વાત એકમાત્ર અફવા છે. મિતેશ પટેલે વાત કહી છે. મિતેશ પટેલે કહ્યું છે કે આ ખોટી અફવા છે. બીજેપીના ઉમેદવાર માટે જે અફવા ફેલાવવામાં આવી હતી, છેલ્લા કેટલાય દિવસથી સોશિયલ મીડિયામાં આ પ્રકારની અફવા ચાલી રહી છે. આપ સૌના આશીર્વાદથી જંગી બહુમતીથી જીતીશું તેવું પણ મિતેશ પટેલે કહ્યું છે. ANAND બેઠક પર બીજેપીના ઉમેદવાર બદલવાની જે વાત છે તે ખોટી સાબિત થઈ છે. તો ANAND બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશ પટેલે એક પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે જે ભાજપના ઉમેદવાર બદલવાની જે વાતો ચાલી રહી છે તે ખોટી છે. મિતેશ પટેલે આ અહેવાલ ફગાવ્યો છે અને કહ્યું છે કે હું જ BJP ઉમેદવાર છું. છેલ્લા કેટલાય સમયથી અફવાઓ ચાલી રહી હતી. સ્થાનિક સ્તરે તેમનો વિરોધ હોવાથી તેઓને પક્ષ હવે ટિકિટ નહીં આપે અને તેમના નામે બીજાના નામની જાહેરાત કરશે તેવી વાતો ચાલી રહી હતી, પરંતુ હવે આની ઉપર પૂર્ણવિરામ લાગ્યો છે, કારણ કે મિતેશ પટેલે પોતે કહ્યું છે કે આપ સૌના આશીર્વાદથી હું જંગી બહુમતીથી જીતીશ અને ANAND બેઠક પર લોકસભાના ઉમેદવાર તે પોતે જ છે તેવું જણાવ્યું છે. તો ANAND બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશ પટેલ છે, જ્યારે અમિત ચાવડા કોંગ્રેસના ઉમેદવાર છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશભાઈ પટેલ બદલાય છે. આ અફવાઓ જ છે. અફવાઓમાં કોઈ પણ નાગરિક અથવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરીશ કે ફક્ત ને ફક્ત આ અફવાઓ છે. આણંદમાંથી ઉમેદવાર તરીકે મિતેશ પટેલ છે અને મિતેશ પટેલ જ ચૂંટણી લડશે.